તો ભારે વરસાદને કારણે અમરનાથ યાત્રા પ્રભાવિત થઈ છે. અમરનાથ યાત્રા નવા આદેશ સુધી હવે સ્થગિત કરી દેવામાં આવી છે. આજે કોઈ પણ શ્રદ્ધાળુઓનો જથ્થો એ આગળ જવા માટે રવાના નહીં થાય. આજે પણ ભારે વરસાદ વરસી શકે છે. બાલટાલના રેલપથરીમાં ભારે વરસાદને કારણે ભૂસ્ખલન થયું હતું. આ ભૂસ્ખલનની ઘટનામાં એક શ્રદ્ધાળુનું મોત થયું, જ્યારે આઠને ગંભીરપણે ઈજા પહોંચી છે. તો કોઈ પણ શ્રદ્ધાળુઓનો જથ્થો આજે રવાના નહીં થાય. અમરનાથ યાત્રાના જે આગળ યાત્રા સ્થગિત કરી દેવામાં આવી છે. ધોધમાર વરસાદને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો, કેમ કે ખૂબ જ વરસાદની સ્થિતિ ત્યાં જોવા મળી રહી છે. ભારે વરસાદ વરસી રહ્યો છે અને સતત લેન્ડસ્લાઇડની ઘટના સામે આવી રહી છે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે આ સમગ્ર જે યાત્રા છે એ યાત્રાના માર્ગ ઉપર કેવા દ્રશ્યો સર્જાયા છે. ધોધમાર વરસાદને પગલે ભૂસ્ખલનની એ ઘટના કે જેમાં એક શ્રદ્ધાળુનું મોત થયું અને આઠને ગંભીર ઈજા પહોંચી છે. ભારે વરસાદને કારણે યાત્રા પ્રભાવિત થતા હવે એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે આગામી આદેશો અને જ્યાં સુધી સલામતી ન હોય ત્યાં સુધી યાત્રાળુઓનો જથ્થો આગળ રવાના નહીં કરાય.